Friends, welcome to Meaning in Gujarati channel. Employment. Employment શબ્દનો અર્થ રોજગાર, નોકરી, કામે રાખવું તે, ધંધો, કામગીરી કે વિનિયોગ થાય છે. Employment શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The employment minister said the reforms would generate new jobs. એટલે કે રોજગાર મંત્રીએ કહ્યું કે આ સુધારાથી નવી નોકરીઓનું સર્જન થશે. એક બીજું ઉદાહરણ જોઈએ. They were seeking employment. અર્થાત તેઓ રોજગારની શોધમાં હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. She was in continuous employment until the age of sixty five. એટલે કે તેણે પાસઠ વર્ષની વય સુધી સળંગ નોકરી કરી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.